યસ, હે આઈ ચિપકલી અકેલી દીવાલ પે ચિપક કે આઈ, આઈ ચિપકલી અકેલી દીવાલ પે ચિપક કે આઈ. હા, એટલે ડાન્સ તો આવડે છે હો મારું બેટું મને, પણ ચમકે ચેવું રે અગર હું ગોમમાં ડાન્સ ક્લાસ ચાલુ કરી દઉં તો ગોમમાં હોય બધા કન્યાને ડાન્સ ક્લાસ શીખવાડું અને પૈસા લઉં અને મારે વિવાનું તો હેડી જાય. કોક કરવું પડશે આઈડિયા. હા, અત્યારથી જ ચાલુ કરું મેં ડાન્સ કલુસ. ये ગોરે ગોરે ગાલ. અલ્યા તારી એકલા એકલા તો મજા નહીં આવતી, અને હવે ડાન્સ ક્લાસ શીખવાડવા માટે કોકને તો કાઢવો પડશે. હવે એક કામ કરું, પેલા નટિયા વાંધરા લેતા આવું અને એને ઓલા આવશે ને તો આખું ગામ જોઈ જોઈને ઓય આવશે ડાન્સ કુલું શીખવા, અને એટલાથી મારે ધંધો ચાલુ થાય એટલે હું તરત લઈને અને નટિયાને ઓય લાવું અને એક ક્લાસ શીખવાડું, એક ડાન્સ શીખવાડું, બધા જોતા રહી જાય. એટલે નટે, એ નટે, અલે નટે, અલે અલે ઉઠા લે નટે, મારો નટિયો વાંધળો બાપડો.
અલ્યા મેથાઈ,
ઓ તારી, અલે ઉઠી લે તમાર.
અલ્યા કોઈ નહીં થયું તો ખાલી યોગા કરું છું લ્યા.
હે ગાય મારે લે,
અલ્યા ગાયા નહીં માર્યા, યોગા કરું છું, યોગા યોગા કરું હું.
યોગા કરો.
ઉએ
અલ્યા તમે લ્યા નટે ગોડા છો લ્યા.
ચમ
અલ્યા હું એમ કહું કે યોગા કરાતી છે લ્યા, મેં ઘેર ચાલુ કરી છે ડાન્સ ક્લાસ નું, ડાન્સ શીખવાડું બધાય.
શું વાત કરો?
અલ્યા નટાઈ, હું તો બધાય જોડે 1000 રૂપિયા લઉં, પણ તમારા જોડે 500 રૂપિયા જ લાયો
અલ્યા બધું તો 500 ના 700 રૂપિયા આલ્યું. હેડજો તમે હેડો.
તો નાચ કરાય ને યોગા વાત કરો છો તે.
અલ્યા એમ કહું છું હેડો, એમ કહું.
હું એમ કહું કે યોગા મેંદર માં અંગાત ડાન્સ કરવા, હું ડાન્સ શીખવાડું ખાલી જોવો તમે.
આ તો હેડો
હે એટલે હું એમ કહું કે યોગા હવે કરતા જ નહીં.
હેડો
લ્યો હડો 500 હડો.
હેડો.
અલ્યા એ વોતડા આમ હેડ. અલ્યા ખાલી બોલ, તારે ચિયો ડાન્સ કરવો છે?
હા, મારે પેલો ડાન્સ નહીં આવતો, કોક ઓમ ઓમ આવે ને
ચિયો ડાન્સ કરવો છે? બ્રેક ડાન્સ કરવો તારે? Break dance.
ઈ જો
અલ્યા હાલ શીખવાની તો વધાર, ખાલી 500 રૂપિયા લાય મારું ફ્રી.
500 રૂપિયા હવે. હાલો ઓમે 500 રૂપિયા કાઢી લો. લો
આ કાઢી લઉં, લાવ. એ આ 500 લીધા હો, 500 લીધા એ પાહા.
ના ના, આમ તો 500 જ લીધા છે.
લે હવે ચાલુ થઈ જાડો.
હા,
હું કઈ એમ કરો, આ વાંદરો શીખે કે ના શીખે પણ મારું તો કામ થઈ ગયું, અને વાંદરો છે તો અમે પાડશે કે શીખશે.
અલ્યા ચાલુ કરો કે મેં થઈ.
આ કરું.
તારી અલ્યા અરે તાપના ઊંઘવા જેમ નહીં દે ચિયા લાવી છે. ઓહો હો હો, મારા ઓછા કદે કરતા તાપના ચાલુ કર્યું પડ્યું છે. કુકવાનું ઓઢું ઓય કુકવો કાઢી નાખ્યો છે.
ઓય હામેરી રમકી ઓમ ઓમ ચો જાય છે. આઈ સાઈડ
500 રૂપિયા ના હે અલ્યા.
ઓવે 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 હેડ કરો ચાલુ.
એટલે ચિયાને પૈણ સડ્યું છે આવા ખરાબ બપોરનું. હે આ ડીજે ને બીજા મારા બેટો ઊંઘવા નહીં દેતો. ઓવે આ મારો બેટો પેલો સૂર્યો જ લાગે છે લ્યા. નાના તે પોરે મારા બેટે ડીજે લાવ્યો તું આખા દાડો આમાં રાતના ઊંઘવા નતો દેતો, પણ આ તો નહીં છોડું. મારો બેટો ઊંઘવા જ દેમ નહીં નાના તે. મારો જઈને હમણાં તરત દોડો કરતા હું દોડો.
એ ઓમની ઊંઘવા દે હવે મને. હે ને ગોમમાં જઈ. એ શું હે?
અલ્યા હું તાપનો ડોફળો કરી મિલો, ઊંઘવા નહીં દેતા નાના તે ઊંઘવાય.
એટલે હું શું કર્યું?
અલ્યા ટેપ બંધ કરો તો વાગે છે.
અલ્યા મેં તો લાવી છે, હું ઊંઘવા નહીં મળતું મને હોય તાપનું.
અલ્યા પોર તમે લાવ્યો છો એટલે હું તમે જ લાવ્યું છે ડીજે નાના તે.
અલ્યા પોરની વાત પોરથી હું તો દેખાય છે તમને.
હા છોકરું નહીં લાવ્યું તમે
અલ્યા હું નહીં લાવ્યું, ભલે ઊંઘવા નહીં મળતું.
તો ચિયો વગાડે છે? અરે ઓય તો વપરાય છે.
એટલે શીખા તમે મારા ઉપર જેમ તાર ઘા થઈ રહ્યા છો આટલા.
લે હાડો તપાસ કરો, હાડો કોણ વગાડે છે?
હેડો.
આમ મારો ઓરછો સોળ સોળ કરે. ડાન્સ શીખવાડવાના 500 રૂપિયા લઈ ગયા મારે છે. શીખવાડો લેડો.
એક કામ કરો, તમે વાયરો અને હું ખાલી જો હું આ દેખો ચીડ કરું છું. હે કે નહીં દેખાય કે નહીં? આવડી જ કરવાનું છે, બરાબર? લ્યો કરો ચાલુ, હડો.
રમો.
અલે
આ તારી આ રેટન છે મારી રહ્યા મેથે. એ મેથા,
એ ફોડી નાખ્યો.
અલે એ કેમ મારો છો આ નટુને?
વપરાય છે લે બધુંય.
તો કેમ મારો છો?
એટલે ડાન્સ શીખવાડું છું, મારો બેટો શીખતો નહીં, ઉપરથી આ ડીજે ફોડી નાખ્યું.
ડાન્સ? અલે હા તારી ડાન્સ તો મારે શીખવો. પેલા મોઘરે લગન મેં બોલી ગયા હતા, ઈયન ફોકર તો મારે ઉતારવો. હવે કેટલા પૈસા હે ડાન્સ શીખવાના? હે મેથાઈ, કેટલા પૈસા લો હો ડાન્સ શીખવાના?
હા હે
પૈસા કેટલા હે?
ઓવે ફ્રી.
હા બોલો.
આમ તો વાત કહું, બધાના 1000 રૂપિયા લાવ છું, પણ તમારા 500 જ લે, ઘરના જ લે.
હા તો લો આ 500 મને શીખડાવજો.
લેડો કરો ચાલુ, નટે આગળ ચાલો.
કરો ચાલુ કરો.
અલ્યા તારી બીજા 500 આવી જશે તો નટિયાનું શું કામ છે? પેલા નટિયાન હું ચક વળ કરી દઉં. અલ્યા નટુ કાકા, હું કહું તમને, લેવાનું તમને આ સંડાસ દાન શીખવાડું, સંડાસ દાન.
ઓહો હેડો હેડો તાર.
હેડો હેડો.
પણ મન ઉઈ ચોય હોય જ નહીં જાવું.
શીખજો લે, શીખજો. હા, એક તો વળ કર્યો, હવે હોય નો વળ કરું.
પણ શેનો હોર?
એટલે કે ભાઈ ડાન્સ શીખવાડું તમને હમણાં જુઓ.
જો હજુરજી, જો હું નતો કહેતો, હું કહેતો હતો ને કે મેં ડીજે નહીં લાવ્યું.
ઓય લ્યા, ઓ મારા બેટા,
આ મેથાઈના ઓનર છે બધા.
વાહ,
આ ભાળો લે હજુરજી, જોજો.
બંધ. અલ્યા કોઈ લખવા બીજો મારે શું શું છે આ?
હા, શીખવાડું શીખવાડું, લાવો 500 રૂપિયા. તો 500 રૂપિયા ફ્રી છે.
અલ્યા
અલ્યા શું કંકોડો ફ્રી છે બપોરના ઊંઘવા જતા નહીં તમે?
ડાન્સ શીખો છો?
ભાઈ ડાન્સ શીખે છે તું, પેલા શીખી જા આખું ના રાતે.
અલ્યા સીસડી, તું શું ડાન્સ શીખતું છે લ્યા?
તો
હા, એન જોડે 500 લીધા, તમારા જોડે 500 લઈ નહીં લઉં વધારે.
અલ્યા એમ નહીં કહેતો,
અલ્યા બેરાનું કોક કરો.
આ ડફો ચમ લાયો છે?
આર્યો ડાન્સ શીખવા.
અલ્યા એ તો વાત છે કે ખરા બપોરના કોકને ઊંઘવા દો, ઊંઘવા.
હા,
અલ્યા હજુરજી તમે બંધ કરજો તાત્કાલિક. કરો હજુરજી, બંધ કરો. અલ્યા અવાજ નહીં વધારવાનો, બંધ કરો.
અલે હજુથી તો નવો ડાન્સ લાયા લ્યા.
અલ્યા તો કબરું લાયા છે લ્યા.